પહેલી નવેમ્બરથી અમારા રાજ્યના All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop Association બંને સંગઠને હડતાલ ઉપર જવાનું નક્કી કર્યું છે, કારણ કે સતત વેપારી ભાઈઓનું, સસ્તા અનાજના જે વેપારી ભાઈ છે એનું સતત સરકાર દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમારા રાજ્યના સત્તર હજાર દુકાનદારોએ નક્કી કર્યું છે. અમારી વારંવાર રજૂઆતો, લેખિત, મૌખિક, રૂબરૂ, આ કોઈ રજૂઆતને ધ્યાનમાં નથી લેવાતી. ત્યારે અમે છેલ્લા ચાર વર્ષથી અમે આ સતત રજૂઆત કરી હતી, એટલે આ વખતે અમે પહેલી નવેમ્બરથી આર પારની લડાઈ લડવા જઈ રહ્યા છીએ. જ્યાં સુધી અમારી માંગણીઓ જે છે, અમારી વીસ માંગણીઓ છે, એમાં અમારે એક ઓપરેટરની ઓપરેટર છે, તોલાટ છે, અમારા જે દુકાન ચલાવતા જે ખર્ચ થાય છે અને અમારા પરિવારનું જે નિર્વહન માટે જે ખર્ચ થાય છે, આ ખર્ચનું અમને મિનિમમ વેજીસ નથી આપવામાં આવતું. એટલે અમારા પોષણક્ષમ વળતરની મુખ્ય માગણી છે. કાળા પરિપત્રો કર્યા છે, ડબલ ફિંગરપ્રિન્ટ લઈ અને અનાજનું વિતરણ કરવાનું, ગોડાઉન ખાતેથી જે જથ્થો આવે છે એ જથ્થો પૂરેપૂરો નથી મળતો. આવા અમારા આવી વીસ માંગણીઓને લઈ અને પહેલી નવેમ્બરથી અમે હડતાલ ઉપર જશું અને આ હડતાલ જો અમારી શરૂ રહેશે તો રાજ્યના જરૂરિયાતમંદ અને ગરીબ ગરીબ લગભગ ચિમ્મોતેરથી પિચોતેર લાખ કુટુંબો અનાજ અને વિવિધ જનસીઓ જનસીઓથી વંચિત રહેશે. એની ટોટલ જવાબદારી સરકારશ્રીની રહેશે.